નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર સ્વાગત છે. મિત્રો, વિડીયોની અંદર વાત કરીશું આપણે અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવેલી છે તેના વિશેની. તો મિત્રો, જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે કે હવે દ્વારકા, પોરબંદર, જામનગરમાં અતિ ભારે વરસાદ પડવાનો છે. સાથે જ નવસારી, સુરત, ભરૂચમાં પણ મેઘરાજા તોફાન મચાવશે અને મુસળધાર વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં મેઘરાજા હવે કોઈ રાહ જોતા નથી. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાત માટે વરસાદની લહેર ફરી એકવાર સક્રિય થઈ રહી છે. આ ઉપરાંત મિત્રો, હવામાનમાં એક મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે અને મધ્યપ્રદેશ ઉપર સર્જાયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન હવે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે અને આ સિસ્ટમ હવે કચ્છ તરફ આગળ વધી રહી છે. પરિણામે અઠ્યાવીસ ઓગણત્રીસ જૂનમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન વિભાગના જે એલર્ટ જાહેર કરવામાં આવે છે તેની અંદર રેડ એલર્ટની વાત કરીએ કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે, જે ભાવનગર, દ્વારકા, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ છે. ત્યારબાદ ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, સુરત, ડાંગ, નવસારી અને તાપીમાં ઓરેન્જ એલર્ટ છે. જ્યારે અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય હોવાથી માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પંચક દરમિયાન એટલે કે ઓગણત્રીસ જૂનથી ત્રણ જુલાઈ રાજ્યના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ શકે તેમ છે. વરસાદ એટલો ખડકે કે પડશે કે શહેર ગામ તણાઈ જાય તેવા પણ દ્રશ્યો સર્જાઈ શકે છે. ત્યાર પછી પણ ચોમાસાનો ત્રાસ ચાલુ રહેશે અને ચારથી આઠ જુલાઈ દરમિયાન પણ સારો વરસાદ પડવાની શક્યતા જોવા મળી રહી છે. આગળ વાત કરીએ તો મહત્વપૂર્ણ સલાહ મહત્વપૂર્ણ સલાહની વાત કરીએ તો અને માછીમાર ભાઈઓ દરિયામાં જવાનું ટાળવું જોઈએ. ખાસ કરીને ખેતી અને ઘરની બહારની પ્રવૃત્તિઓ અટકાવી દેવી જોઈએ અને બાળકો અને વડીલોને સુરક્ષિત જગ્યા પર રાખવા જોઈએ અને ખાસ કરીને વહેતી નદીઓ હોય, પાણી ભરાયેલા રસ્તા હોય, એનાથી દૂર રહેવું જોઈએ. તો મિત્રો, આટલી બધી તમારે સાવચેતી રાખવાની જરૂર છે. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા મિત્રો પરિવાર સાથે આ વિડીયોને, અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને પણ તમે મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.